જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું છાયાની વાનગીઓમાં. આજે આપણે બનાવવાના છે લગ્ન પ્રસંગમાં બને એવું ખાટું મીઠું વાલનું શાક. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. એને માટે મેં આ એક વાટકો વાલ લીધા હતા અને એને આખી રાત પાણીમાં પલાળવા દીધા છે. હવે આ વાલ સરસ પલળી ગયા છે, તો આપણે બધા વાલને એક કુકરમાં નાખી દઈશું. વાલ ડૂબે એટલું પાણી નાખશું અને એમાં એક ચમચી મીઠું નાખી અને ત્રણ સીટી વગાડી અને વાલને બાફી લેશું. જુઓ, આપણું કુકર ઠંડુ થઈ ગયું છે અને વાલના દાણાને હાથમાં લઈ અને જોઈએ તો આવી રીતે તૂટી જાય છે, એટલે વાલ સરસ બફાઈ ગયા છે. હવે શાકના વઘાર માટે આપણે એક પેનમાં બે પાવડા તેલ નાખશું અને એમાં એક ચમચી જીરું નાખી અને એને તતડવા દેશું. પછી વાલ પચવામાં ભારે ન પડે એટલે એમાં આપણે અડધી ચમચી અજમો નાખશું અને એને પણ તતડવા દેશું. પછી એમાં બે તમાલપત્ર, બે ત્રણ સૂકા લાલ મરચાં, થોડા તજ, થોડા લવિંગ અને આદુ મરચાં લસણની પેસ્ટ નાખશું અને એને સતાવવા દેશું. મસાલા બરાબર સતળાઈ જાય પછી આપણે અલગથી પેસ્ટ ન બનાવવી પડે એટલે એમાં એક ચમચી ચણાનો લોટ નાખી અને એને તેલમાં બરાબર શેકી લેશું. હવે આપણે એમાં બાકીના મસાલા કરી લઈએ. તો એમાં એક ચમચી મીઠું, થોડીક હિંગ, અડધી ચમચી હળદર, બે ચમચી કાશ્મીરી લાલ મરચું, દોઢ ચમચી ધાણા જીરું નાખી અને આ મસાલાને પણ તેલમાં સારી રીતે સતળાવા દેશું. હવે આપણે એમાં બે ત્રણ ચમચી જેટલું પાણી નાખી અને હલાવી લેશું, જેથી કરીને આપણા મસાલા દાઝી ન જાય. હવે મસાલા બરાબર સતળાઈ ગયા છે, તો આપણે બાફેલા વાલને પાણી સાથે જ અંદર નાખી દઈશું અને બધું બરાબર મિક્સ કરી દઈશું. આપણે એમાં ચણાનો લોટ નાખ્યો છે એટલે ગ્રેવી થોડીક જાડી થશે, તો હજી અડધો ગ્લાસ જેટલું પાણી નાખી અને શાકને બે ત્રણ મિનિટ ચડવા દેશું.
હવે જુઓ, આપણું શાક ચડવા આવ્યું છે, ગ્રેવી જાડી થવા માંડી છે અને તેલે છૂટું પડવા માંડ્યું છે. તો છેલ્લે એમાં પચીસ ગ્રામ જેટલો આંબલીનો પલ્પ અને પચીસ ગ્રામ જેટલો ગોળ નાખી દઈશું. આ શાકમાં સ્પેશિયલ આંબલી અને ગોળ જ નાખવામાં આવે છે, કેમ કે આંબલી અને ગોળથી શાકનો ખાટો મીઠો ટેસ્ટ સરસ આવે છે. આંબલી અને ગોળ નાખ્યા પછી પાછું આપણે થોડીક વાર શાકને ઢાંકી અને ચડવા દઈશું. જુઓ, કેવું સરસ આપણું શાક તૈયાર થઈ ગયું છે. તો છેલ્લે એમાં ગરમ મસાલો નાખી અને બધું સારી રીતે હલાવી લેશું. તૈયાર છે આપણું ખાટું મીઠું અને ચટપટું વાલનું શાક. જો તમને મારી વાનગીઓ પસંદ આવતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીએ એક નવી વાનગી સાથે.